ચોરીના બે ગુનામાં એક વર્ષથી નાસતો ફરતો આરોપી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ પર નિયંત્રણ લાવવા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. 15 દિવસની ડ્રાઈવના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચ દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવી. તે અંતર્ગત એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળાના નિર્દેશન હેઠળ વિવિધ ટીમો દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે નાસતા ફરતા આરોપીઓને પકડવા કાર્યવાહી શરૂ કરાઈ. પોલીસ સબ ઇન્સ્પેક્ટર RK ટોરાણીની ટીમને બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના બે ગુનાનો નાસતો ફરતો આરોપી બકો વસાવા વાલિયા ચોકડી ખાતે હાજર છે. બાતમીના આધારે એલસીબી ટીમે ત્વરિત કાર્યવાહી કરીને આરોપીને સ્થળ પરથી ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી. તેને કાયદાકીય કાર્યવાહી અર્થે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.